Friends, welcome to Meaning in Gujarati channel. Anthem. Anthem શબ્દનો અર્થ રાષ્ટ્રગીત, સ્તુતિગીત કે જયનું ગીત, સ્તોત્ર, ચર્ચના ઉપયોગ માટેની ટૂંકી સંગીત રચના થાય છે. Anthem શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Jana Gana Mana is our national anthem. અર્થાત જનગણ મન આપણું રાષ્ટ્રગીત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The child pleased everybody by reciting anthem. અર્થાત બાળકે સ્તોત્રનું ગાન કરીને દરેકને ખુશ કરી દીધા. એક અન્ય ઉદાહરણ જોઈએ. Everyone stood up for the national anthem. અર્થાત રાષ્ટ્રગીત માટે બધા ઊભા થયા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.